પ્રદેશ કોંગ્રેસના મહિલા અગ્રણી ગાયત્રીબાએ માગણી કરી છે. જે રીતે ક્ષત્રિય સમાજનો માગ, ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે. પ્રદેશ કોંગ્રેસના મહિલા અગ્રણી ગાયત્રીબાએ માગણી કરી કે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવી જોઈએ એવી માગણી કરવામાં આવી છે. ગાયત્રીબા વાઘેલાએ આ પ્રકારની માગણી કરી છે. ક્ષત્રિય સમાજનો રોષ હજુ જોવા મળી રહ્યો છે ત્યારે ઉમેદવાર તરીકે હટાવવાની માંગ કરી છે કે પુરુષોત્તમ રૂપાલાને જે ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેનોનું અપમાન કર્યું હોવાનું ગાયત્રીબાનું કહેવું છે. રૂપાલા ભાજપના ઇશારે પોલીસે યુવાનોની ધરપકડ કરી હોવાનું પણ કહેવું છે.
સમગ્ર ક્ષત્રિય સમાજમાં મોટા પાયે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હું Bharatiya Janata Party ના ગુજરાતના પ્રમુખ હોય કે તેમનું કહેવાતું રાષ્ટ્રીય નેતૃત્વ હોય, તેમને પૂછવા માગું છું કે રાજકોટ લોકસભા માટે રૂપાલાને બદલવાની માગણી સ્વીકાર કરવામાં તમને કોણ રોકી રહ્યું છે? કારણ કે આ ભારત વર્ષની સનાતન સંસ્કૃતિ અને ક્ષત્રિય સંસ્કૃતિ એ એકબીજાની સાથે વણાયેલા છે, ત્યારે આ Bharatiya Janata Party ના નેતાઓ વારંવાર હિન્દુત્વ, સનાતન સંસ્કૃતિ અને બેટી બચાવોની વાતો કરતા હોય છે, ત્યારે આવડા મોટા સમાજની બેટીઓના અપમાનના ભભૂકતા રોષ સામે કેમ ચૂપ થઈને બેઠા છે?